એ માણસો,
હા બોસ.
હા બોસ.
આવો.
શું કોણ કરે બોસ?
આ જંગલમાં કોઈ ઉતરવું ના જોવું કીધું.
એવું તમે જંગલમાં હું ભર્યું હો?
આ જંગલમાં તો ઘણું છે.
શું ઘણું હે પણ
આપણું ગામ આખું વેચાઈ જાય ને તો એટલા એટલા પૈસા આવ્યા આમાં.
હા,
ના હોય
આ બકાવી બોસ આપણે નહીં.
બકાવ તો નહીં. શું વાત?
બોસ, તમે મન કેમ એમ દીધું?
આ જંગલમાં આવું પડ્યું તને ખબર નહીં?
ના.
પૂરી વાર રાખવાની, આમાં ખજાનો મેન હ.
ખજાનો?
ઉવ્વ.
તો આપણે તો હવે વાર રાખવી જ પડશે, નકર ગામ લોકો આને જોઈ જાય ને તો લઈ જાય.
તો બધું લઈ જાય.
ઉવ્વ, ગામ વાળા ફરી જ જાય.
હાલો, આપણે હવે ચોકી કરો.
બહુ ચિંતા ના કરો, તો હવે અમે બધું સંભાળ લેવું.
હા, ફૂલ ફૂલ ચોકી કરજો હો.
હા, કોઈ ખાને છોકરું ના આપું જો હવે. સારું.
ફૂલ ફૂલ ચોકી, એક મિનિટ માટે નહીં જઈએ છો આગા.
હા જો, હા જો. <laughs> આ પહેલેથી આ જંગલ મારું હ. કનું? સાગર ડોનનું. આ જો આ ભૂલે ચૂકે આ જંગલમાં કોઈ પગ મેલ દે ને તો એને કાઠું પડી જાય, કેમ કે પહેલે આમાં રાજ મારું ચાલે હે.
આટલું બધું તો જોઈએ જંગલમાં શું બોસે આપણને કહેવાય ચોકી રાખવાનું કીધું?
એ તો મને એટલે ખબર નહીં, બોસે મને નહીં કીધું.
ખુદા નહીં કીધું?
તો આપણે નમણો નતું કીધું, તને કહું પાહું. ખબર હે કે હોનું હ બહુ, પણ કોઈ કહેતો ના ન કયા.
વો
આપણી ચોકી ની નહીં કરીએ, પૈસા મળે ની, કશું નહીં મળે પૈસા.
બોસ કહેતા હતા કે એટલું બધું હોનું કે આખું આપણે ગોમ વેચી મારે તો કેટલા પૈસા ના થાય કે એટલું હોનું હોય.
એટલે ગોમ લોકોને ખબર ના પડી જો.
એ તો ગોમ લોકો તો અમે આજે ના ખબર પડે, કાલે ના પડે.
આ આપણો બોસ જો હ, પટાઈ નાખે.
આપણો બોસ ચેવો, આખા ગોમ વાળા બધાને મહી નાખે એવો.
ઉવ, પણ કોઈ કહેતો ના, નકર બોસ તને કાઢી દે.
હા, મને એ તો ના કહું, હું લે કહું.
કહેતો ના કદી.
હું ના કહું કોદાળ બોસનું, બોસના મોણા થઈને બીજું કહેવા ગયો.
કોઈ તો મેં હોનું તો કદી જિંદગી મેં નહીં જોયું. કેટલું હશે હોનું?
શિખર એટલું બધું તો હોનું હશે, કેટલું હશે પણ
પણ ચો હંતાડ્યો હશે બોસે.
આખા જંગલમાં ગમે હોય તો આપણે બોસે રક્ષા કરવાની કીધી છે.
આપણે તો રસકા, પેલું રસકા ચો રક્ષા કરવાની હોય, કોઈને આબાદ દેવાના નહીં.
રક્ષા નથી ગોમ વાળા.
ગોલવાળા કોઈ એટલે છોકરું એ નહીં આબાદ દે.
છોકરું તો છોકરું, છોકરું આવે ને તો બોધીને ટૂંપો આલી દઈએ.
ઉવા ગોમ લોકો આવે ને તો બોસ તો મારી નાખે એમ તો હું.
દગો કરવો.
લે તું કેવી વાત કરી? આપણને બોસે મોટા કર્યા હી, નાના હતા ચડ્ડી પહેરતા તાનથી એને આપણે ચોર બનાવ્યા હે. એને આપણો ઈ હે ને એ આપણે પગારે આલે ની હે ને તાન તો આપણો ઘર હેડે હે.
એ તો સાચી વાત પણ સાચી વાત હો.
તાણ તું હું દગો કરવાનું વિચારી એ એન હમે હસતી હોય હસતી તો એને જતી જ રે.
તું હસતી હોય તો જતી રે બુડા, દગો નહીં કરો, નહીં કરો ને.
લે તું બોસ સામે પડે ના. એ તને ખબર હે એને કેટલા જણાને માર્યા હે?
છેલ્લા જણા મારેલા
લગભગ તો 50 જણાને તો હને એને પહેલા મહિનામાં જ માર્યા હતા.
એવું હે તો આપણે દગો નહીં કરો.
ઉવ્વ.
આપણે બોસ કે હા તો આપણે ઘરનું હેડે, નકર એમ નહીં આપણે ઘરનું કશું ના હેડે.
તાન નકયા કૂતરો ચાટતો હોય એવું કર હ.
તાણ અત્યારે ધાબા વાળા ઘર બનાવે,
અત્યારે આપણે કેટલું બંગલા વાળા હી. ઉવ્વ, બોસ ને કદી આવું કરતો ના તને કીધું.
મહિને 50-50 હજાર પગાર આલે આપણે.
તાન 50 ના બોનસ આલે આપણને, એટલે કેટલા 50 લાખ છે આપણે.
હા હવ હેડો, તું આમાં કુદા, હું આમાં કુદા.
હા તું આ હા તો હું આમાં કરું, આ દગા કરું. લે બોસ ને દગો ના કરતો પાહો.
હા હારું.
નહીં, હવે મને મારી જગ્યાએ જા દે, નકર જો ગોમ વાળા પાડી જાય ને તો કે એમ જ માનસી કે હારે વાયરે ડોન હે કે આ જંગલનો, એના કરતા મારી જગ્યાએ જા દે મને.
આહાની વાતો કરી. મારે ખજાનો લેવો. હવે વકન બધા નહીં ઊભું રહેવું, કોમ વાળાને કહી દઉં જલ્દી. આમ તો જલ્દી જા દે, નકા એના બોસને ખબર પડી જાય ને મને મારી નાખશે. જલ્દી જવા દે, ગોમ વાળાને કહી દઉં.
કેવું હો?
એ જંગલ કેવું બીક લાગે એવું મને તો લાગે.
જોજે કોઈ ગુંડા બુંડા ના હોય.
ઓવે.
એ પેલું કોણ ઊભું હો?
ઓવે, મને તો લાગે ખબર હોય ગોમે ગોમ બૂમ પડાવી.
આ હીરા ગુંડાના છોકરા હી. આ છોકરા ચો પેલા હી માણસો.
ઓવે, જોઈ જોઈને રહેજે.
હમ.
મને વામો કોક ખજાનો જેવું કોક મને તો લાગે એટલે આરે રહી.
લડો એને આપણે મારી દઈએ. આપણે પછી આપણે હોનું લઈ લઈએ બધું.
હા, પછી તો આપણે એટલા પૈસા વાળા થઈ જાય ને, પૈસા પૈસા આખું ગોમ ખરીદે એટલા પૈસા આપણા પાસે નથી.
હા હા હા. આ હોનું હશે ને એટલે જોવા આવે છે રે.
એ તું આમ જા ને હું આમ જાઉં, નકર જો ભેગા પકડાઈ જા તો મરવાના ચાન્સ છે.
એટલે ચોકી જાય છે. ફૂલ ચાન્સ.
ઉવે, તું જોઈને રહેજે.
હા, તું આમ જા, હું આમ જાઉં.
હું હું આમ જાઉં, જોઈ જોઈને જવું પડશે.
એટલે આ સાગર ડોનના માણસો લાગી છે, જાજે જ પટાઈ નાખો, ખતમ કરી દઉં. પેલો મારા ભાઈબંધ પેલા મારતો છે બીજા.
ના જો, મને એવું મહેસૂસ લાગે કે આ જંગલમાં કોક આવે હ. એવું લાગે. ખખડા. લે, તું મને પકડે? તાર જેવા તો હત્તર આઈ ગયા. હું તને મારા બોસને ખબર પડશે ને તો ઓન માણસો પકડ્યા હી તો તું જીવતો નહીં રહ્યો હોય.
તું જીતો રહીને તાણ બતાવી માણસો.
મને મારે તું? હા, મારા માણસો ખબર પડી ગઈ ને તો એ તો તને જીવતો નહીં મેં લઉં. અમારા બોસને ખબર પડી તો એમ કરતા પછી જતો રે, મારા બોસને કેવું નહીં. ઉપર આ આયો મને પટાવા. તારે જેવા હત્તર આય ને તોય હું એકલો જ કાફી હું.
જા દે.
હું 500 વાળા જૂનો હોય રહું હોય હું તને કહી દઉં. મને પટાવા આયા તા, માર ખાઈને જાય નહીં કરતો એને ઘેર પડ્યા રહ્યા હોય તો.
હજુ મને જા દે એને, જો આ તો મારી જઈ જ લઉં.
લે, તું પાછો આય, તને એકદમ છોડી પછી જતો રે. મારા બોસને ખબર પડશે ને તો તને મહી નાખશે. આતક નાતો થઈ જાય હમણાં.
ના, તાર બોસને ના બોલાતો.
બોલાવ.
ના ના ના,
કેમ પાહો આયો તો તું?
હું તો માર લાલચ આવી ગઈ હતી ને એટલે.
હની લાલ લાલ ઉપર નકો બોસ ને બોલાવ મારા.
હવે હું જતો રહું, હું જતો રહું, તાર બોસને ના બોલાતો.
ઉપર
હું જતો રહું.
પેરથી આવ્યું એકદમ તો જતું કરી તો આલ્યો ખતા તો મહી નાખશે. જંગલમાં જડે નહીં. આ જોકી એક વખત જતો કરે એટલે બીજી વખત આવે. આ મારા બોસને ખબર પડી તો આ તો જંગલમાં જીવતો રહે જ નહીં. આ તો ફૂલ ચોકી કરવી પડશે. ગામના લોકો એ આવી, મારા બોસને ખબર પડશે ને તો મને મારા બોસ કાઢી મેલશે. 500 વર્ષ જૂની હું ચોકી કરું. અને મારા બોસે અમને પહેલા એને કીધું તું કે ઓય અને બધા ગામના લોકો આવતા, પણ મારા બોસે એકદમ એવી કડક સજા કરી તો કોઈ હજુ આવતું જ નહીં. પાહા ખજાનાની લાલચ વાપરીને આબા માંડ્યા હી. હવે તો ફૂલ ચોકી કરવી આવે ને તો પેલા તો એકદમ છોડી દીધો. હવે આમ તો પટાઈ જ નાખું એને તો. ખજાનો લેવા આયા તો મને તું આ મરી જાય ખજાના જગ્યાએ. મારા બોસને ખબર પડી તો મારા બોસ તે જોયે નહીં હજુ ચેવો હોવું ખબર હે. આયો તો ખજાનો લેવા.
ફૂલ ચોકી જ કરવી હે ને મને માર નાખશે ને તો મા બોસ ને મા માણસ એકલા પડી જાય. પણ મા બોસે જેવો તેવો નહીં પાહો, 500 જણા આવે ને તો એકલો પટાય હો. હું ખજાનો હવે લેવા ને એ લાલચ ખબર પડી ગઈ કે આ ગામમાં ખજાનો હ, ખજાનો હ, તે આઈ જાહી રે જંગલમાં ખજાનો લેવા. મને નહીં ખબર કે ચો હંતાડ્યો ના એ લેવા આયા હી, ખબર નહીં હોય. અને ખજાનો લેવા આયા હી જંગલમાં. ઈ કરતા ઘેર રહ્યા હોય તો માર ખાઈ પડત.
અરે વન ફાણ છે. ઓય, તું કોણ હી લે?
હું સાગર ડોનનો મોણો હું.
હું આવું કરી?
હું ચોકી કરું જંગલ લે.
હું તો ખજાનો લેવા આવ્યો હું.
શીનો ખજાનો, શીની વાત?
ઓય, ખજાનો લે, તું હું કરવા ડંપાસ કરી? લે ઓય, જા હેડ.
આજ તો તારો ખેલ ખતમ, ખેલ ખતમ. આવો ઠેકાણે ગમ પડશે. કાલના છોકરા જંગલમાં લૂંટ કરવા આયા, એ ચો ખબર હે કે આ પેલા સાગર ડોનના મોણો હે? અને કોઈ ખબર હે કે એ ચકલીઓ આજકાલ હજી કેટલા આયા, પણ એના જ્યાં 500 આવીને જ્યાં 500 500 ફેલ જાય. એમની કોઈ જંગલમાં પગ નહીં મેલી કે તું નહીં આવ્યો. એનું આ તો ખેલ ખતમ કરી નાખ્યો. હવે એની તાકાત નહીં કે હવે કોઈ ઊભો થાય ફેર.
મિત્રોન પાસે જાજે, પેલો ના બધા આવી ગયો કે આ દેજી લે તું હરાશ તારી.
ચા હું તો એ આ તો એક
હું એક મારા જોડે આયો તો.
મેં તો કામ તમામ કરી દીધું એનું.
એવું હોય મો તો એ બચી ગયો, નકા તો એનું ના હોય.
તાણા
એક વખત જતો કરે ને તો બીજી વખત આવે.
એવું લે તો બોસને કહી દઈએ આપણે.
બોસને કહેવું જ પડશે. જલ્દી હોય, બોસ પાસે બોસને ખબર પડશે તો આપણે બે પકડી નાખશું.
બોસના જોડે તું નથી. ઓ જલ્દી જવા દે છે બોસના જોડે.
હવે બહુ આબા મંડે હો, જલ્દી.
ઓ બા
આ કોટા એને પડ્યા છે, જલ્દી.
જલ્દી. એટલે તું ચમ પડી? બોસ તો આપણો કોદા પડ્યો ને, તું ચમ અત્યારે પડી?
એટલે મને એવું લાગે હે કે પેલા મારે નહીં એનું હને મન પરિણામ આવે.
એવું છે?
યાર જલ્દી બોસ પાસે તો.
એટલે આ પરિણામ તો હોકી રહ્યું, મેં નહીં મહી નાખ્યો આખાન.
એટલે મારા માણસો કેમ
આયો
લે બોસ,
મળે? શું થયું?
બે લોકો આયા હતા
હા
કે એકને તને પટાઈ નાખ્યો અને એકને મેં ધમકી આલી
હા, હની શું કરવા આયા હતા? એરા બે
ખજાનો લેવા.
ખજાનો લૂંટવા.
ખજાનો લેવા આયા હતા.
હા,
કેવું કર્યું?
હું તો એક માર્યો, ધમકી આલી કાત પછી આવતો ના.
હજુ એક જણો મત ચેડેથી આવતો હોય ને, બે પાટા છોડે ને બે ફોડામ છોડે એટલે મરી ગયો.
ઓ હા, બરોબર. આવી જ ચોકી કરવાની
હું એને એ હાથ જોડ્યો અને હું કહું મારા બોસને બોલાય તો તને જીવતો નહીં મેલે, એટલે જતો રે.
તાણ
તમારે.
પછી એ ગયો અને પછી પાહો આવ્યો, પછી પાહો પટાઈ નાખો જ, પણ હીરો એને હાથ જોડે એટલે મેં એને જાય દીધો ને ધમકી આલી હતી.
હા, તમારે ગભરાવાનું નહીં, ફૂલ ચોકી કરવાની. હું બેઠો હું તો.
હારું, ફૂલ ચોકી કરી.
અને ચોકડ હે ખજાનો હેર્યો અમને તો કહો.
એટલે તારા ખજાનાની કોમ હતા.
કોકી અમન બોસ.
ના ના, તમને ના કહેવાય. એ તો જંગલમાં શી જગ્યા ખજાનો એ મને ખબર હે.
અમન નહીં ખબર એટલે જ પૂછ્યું.
એ તમારે હાલ ના જોણાય.
ચમ ચમ ના જોડાય બોસ અમાર?
અરે અમે ચોકી કરવા જઈએ.
ના જોણાય તમે. એટલે તું કોમેડી કર્યા વગર ચોકી કરવા જા.
હા હા.
બીજા આવશે એટલે કોલેજ મેળ દે બોસ ભાઈ. બીજા આવશે એ કરતા હાલો આપણે જલ્દી જઈએ. કોઈ નાબાજ નહીં દેવાના હો. આજે પેલા ગુંડામાં પકડી નાખશે.
લે બાર બાર થઈ ગઈ છે. કૂતરા હારો મારા જે પ્યાઈ જાય અને કાલ રાતે ડોવું પડે છે. મારા ભેંસને બાપડી વગાડી. મારે એક બાઈક લાવવું ક્ષેત્ર સારના ભારે લેવા ચાલે ને. ને ધોતી મેલું છે, ધોતી ધોવરાઈ આવું. ડોશી છે, ડોશી એ જતી રહી. કાલ બોલા બી ફોટ કરવો ને બાઈક કોક કરવું મહિના છે. શું કરું ખબર? એક નવી ભેંસ લાવી છે ને શું કરું ખબર? ભેંસને સાર પૂરો. ચાલ છોકરા, હપ્તો હપ્તો આવે છે. ઓ છે કે તો ખરા. લે બે બે. શું
જંગલ નહીં
હા,
ઈકણ ખજાનો ખજાનો જંગલ નહીં.
ચીનો ખજાનો ચીયું આપણા ગામનો
હા, ઈકણ ખજાનો હ. હું ઓપડીને આવ્યો ખજાનો.
શીનો શીનો ખજાનો. લે તું હિને હિને ખજાનો હું વાત હું કરી કે મોડીને વાત કર મને.
પેલો આપણું જંગલ નહીં નહીં કણ સાગર ડોન રહેતો.
હા હા, સાગર ઓ હવે ઈ તો પણ આપણા ગામની પેલી જંગલની રક્ષા કરે.
હમ તે કણ ખજાનો હ.
મારે બાઈક લાવવું છે ને ભેંસ લાવવી છે ને ડોશી કલ્લન બલ્લ કરે છે. તો છોકરા એ સાગર એ મારા મુહ આવે વળી.
હા, એક થાપ મેલે તમન તો હુઈ જાય તમે.
એટલે એવું કોઈ ના હોય.
તમે હુઈ જાઓ.
બરાબર, હું કડવા કાકા ફોન કરું તાર.
હા કરો.
બરાબર, ફોન સાપરા પડી, હું લેતા આવું.
મા કાકો હું ખજાનો લેવા જઈ. ખજાનો પેલો કાકા કઈ કે હા
આ છોકરા આપણા ઘડી બે પેલા આવે, હું ફોન કરીને આવ્યો. ચાર્જિંગમાં મિલે ફોન ચાર આપણે ચાર્જિંગ એ હમણાં જ આવે.
શાન આવશે રે. તમે જલ્દી બોલાવો યાર, નકર કોક લઈ જા.
એ કોઈ ના લઈ જાય, એ તો આવશે.
જલ્દી બોલાવી એની ઓર રાખજો. ચેવા હી 500 વરસ નહીં રે.
500 વરના હે ને, એમ તો કઈ પડ્યું નહીં ગાધું કોઈ.
તમને એક થા મળે તો તમે હુઈ જો.
કેવું એમ જોઈ લે, હોય તો આવી પેલા કડવો કાકો હળો તાર.
હા,
ખલાજી નું કોમ હશે? એક તો અત્યારમાં વાડામાં ભેંસને સોન નાખવા દેતા નહીં, જવા દેજો. શિખર હું કોમ હ? હવે ખાલી એક તો ભેંસને સોને નાખવા દેતા નહીં.
લે તમારે સોણે નહીં નાખવું પડે, તમે કહું.
તે એવું તો હું હ,
બેઠા બેઠા ખાસી તમે ખાશો.
હા તમે આમ ગાડીઓ આમ પૈસા તો તમારો આમ નોકર હશી આમ બધા.
એવું તો હું હ, પણ કે તો ખરી અમાર
અલ્યા આપણે પેલું નહીં પેલું જંગલ,
જંગલ
જોયું.
એ જંગલમાં પેલો ખજાનો હો મારો છે.
કણે કીધું તમને
આ મારો છોકરો એ સાઈડ ચોક રમવા ગયો છે, બે કોક બે જણા, એ તો ઘેર જતો રહ્યો ઓન ભાઈબંધ હે ને. લે
ના માંગત કોઈ નતું.
કોઈ નતું તે આયરો રમવા ગયો તો આયરો કોક ઇન માણસો વાતો કરતા હતા ને કે આ સાઈડ હન, હું હા તે વાત ઓફડી ગયો.
ના, હું પતંગ લૂંટવા ગયો હતો.
એટલે
તે હાચું ખોટું હ?
સાચું છે.
પણ માણસો તો કામ એક ચોકી કરતા હોય, જંગલ હોય તે એનું
લે ખતરનાક છે ઈ માણસો સાગર ડોના કેવો હોય તને ખબર હે ને?
હડા તાણો ખજાનો લે, આ એકથી ફેટે તો ઉલાડી મેલું.
હાલો આપણી જઈએ. હા તમારે યાર શરીર, તમે યાર શરીર જોઈને બીવો તમે.
હડા તાણો એકથી ફેટે ઉલાડી નાખું. સાગરજી જલ્દી હેડો ન કમણે કોક લઈ જા.
એટલે પણ ઉભા જ રહો.
કટલું વાંકું ને કહેશો કોક ને આઈને હમણાં પડશે અંદર.
એ સાચી વાત છે. બે આવું નુકસાન થતું
એક કરોડ નુકસાન અને એક કરોડ આપણે રાજી થઈ ગયા.
છોકરા. સાચી
હું જંગલ તું આવા પતંગ લૂંટવા આવ્યો તો?
ઓય
અલા અંગોળ હેડો કી
જો આગળ ખતરનાક છે માણસ જંગલ તો.
છોકરાને કદી એકલો મેળવો નહીં થવો આવા.
પણ તારે આબુ નહીં લે એકલું, તને કહી દઉં.
ઉવ્વ. તમે એ બુડો પતંગ નહીં લઈ આવતા કુ?
લે ઉતરણની ખાસી વાર એટલે હું નહીં લઈ આલે.
તો આ છોકરો તો કહેવાય ને.
એ તો લઈ આલે હે છોકરા કાલ, બરોબર.
પણ તો અંદર પેલા હસી તો
હવે એને બહાર ડોન ડોન છે ખતરનાક, આપણને પટી નાખી એવો હો.
એટલે એમ પપ્પા પાસે આપણે પડી નહીં કાઢતો લોકો.
પડી નહીં પણ સાચી વાત ના, જો હથિયારો હોય આપણે ખાલી હાથે હે બે.
જુઓ,
હા, ફૂલ ચોકી.
તો આ રીતના કે મારે
આ આપણો જ રથ ચાલે હોય.
એ પેલા ક્યાં જાય? એ હમણાં આવો, હમણાં આવો.
કોણ હોય બોસ? ઓય આવો.
બોસ, આ કોણ હશે?
જોડે આ બાજુ.
હા, આપણી હવે જ્યા આ ડોન હે.
અલે એ તો હેડ ને.
અલા પણ ઈ તો ના થાય, તું હેડ ને ખાલી.
અલે આપણે હારાઓને થાય.
લે, તમે ચમ આયા?
એ મારા તમે
અમે જંગલમાં ખજાનો લૂંટવા આયા છીએ.
ઓવા.
ખજાનો તો અમે આજ પછી કોઈ લૂંટવા નહીં દીધું, તમને ત્યાંથી લૂંટવા દઈએ?
આ સુધી કોઈને લૂંટવાની દીધે ને તમે લૂંટવા દેવો અમે
ઓવન દાદા, અમે જ લૂંટશું.
આ જંગલમાં અમારું જ રાજ ચાલે, તમને કહું.
ખજાનો લૂંટી નાખો.
તમે.
ચા.
ના લૂંટી કોને આ જોઈએ ને લોહીની સાલો ખવડશી.
આ તો
એક જણાને તો મર્ડર કરી દીધું અમે.
ઓય વર્ષોથી મારું રાજ ચાલે.
એ તું બહુ ટણી ચપ કરી લે.
ઓય તું હજુ મને ઓળખતો નહીં.
ઉવો.
એટલે આપણા ગામમાં કોક આવું હોય ને ટણી વાળું.
વો.
તું કનો છોકરો ઈ?
એ હા,
હા, મારા કાકા નામ હેમતુજી હે.
એમ તો જીનો તાર
ઉવ્વ
ઉવો.
મોટું બતા. એટલે આ તો સાગર યુ હે.
એટલે આ તો
લે બોસ, તમારું નામ સાગર હે?
ઉવ્વ.
આપણને તો કઈની ખબર ય નહીં.
સાગર.
લે વાહ,
મેં ચાલનું કામ કરે, એમાં કીધું નહીં કોલા નામ.
હા.
પેલા એમ તો ડોન પેલા કરીને રહેતો એ છોકરો જ છે આ તો.
હા, એરા પેલા જંગલમાં રખેવાળી કરતા તો એનો જ છોકરો ઈ.
હું એનો જ છોકરો હું. ઉવ્વ ઉવ્વ.
ઉવો.
હે છોકરા, તું આ જંગલમાં કઈ ને રખેવાળી કરે?
હા, હું તો ઘણા વર્ષોથી એકન રક્ષા કરું જંગલની.
બહુ જૂના હે અમે બોસ.
હોય એટલે મેં વાત વાપરી છે કે આ જંગલમાં કોઈ જાય ને તો કે પાહુ આપવું નહીં.
એ વાત સાચી છે, મારા માણસો બે નહીં મિલતા.
હમણાં જ એક મર્ડર કર્યો અમે.
ક્યાં નતા?
ઉવો.
ઉવ્વ.
હમણાં થોડી વાર હતી, કલાક બે કલાક પહેલા જ.
એકને તો છોડ્યો હો.
હોય હીરો આવતો જ તો.
અમાર મનમાં કોઈ ભૂત ભૂત રહ્યા અમે તો નતા હતા, પણ આજ કાંઠા થઈને નીકળી જ ગયા.
હા, કાંઠા થઈને આયા અમે.
ના, હું જ હતો, આપણા ગામનો જ છું.
તો તમારે કહેવાય ને અમન કે ગામનું
તમારે કોઈ કહેવાનું નહીં કે ક્યારે રખેવાળી કરે એટલા
એ તો
હા, નકર વાતો
ને બધા ગોમ ના આવી જાય પા.
તાણ
સાંભળીને ના આવશે બધાય.
અને કે ગોમ ના
સાચી વાત.
આ બધું જ આખું જંગલ ખોદી નાખી એટલે હું રક્ષા કરું.
એકે નહીં જીવી કઈ.
અને પાછું નુકસાન થાય આપણે.
ઉવ્વ.
અરે
અમે તમે ગામના તો અમે તમને નતા ઓળખી ચાલ લ્યો.
આ તમારે બે માણસો તમારે તું અમે ગામનો હે, અમને કહેવાય ને
હા હા. ના, હું કોઈ કહેતો નહીં આ વાત. રક્ષા કરો ને કોઈ કહેતો નહીં હું. અને આ આટલા મારી ઝાખ એટલે કોઈ આટલામાં કોઈ ઉતરતું નહીં.
આજ સુધી અમાર બોસે કીધું નહીં કે ખજાનો ચો હે.
ઉવ્વ.
તો ત્યાં કોઈ સપોર્ટની જરૂર પડે ને
હા,
તો અમને ખાલી કહી દેજો.
તો કહી દેજે.
સપોર્ટ તો મારા જોડે ઘણો, આ બે ખાલી કાફી જ છે.
એ નહીં, આ તો તોય જરૂર પડે તો કહેવાનું તું તાર.
હા, એ તો જરૂર પડે તો કે.
અને આઈને આવી રક્ષા કરતો રહેતો તાર.
એ હા.
જરૂર તો કશું નહીં.
તું તારે અમે ગામમાં કોઈ નહીં કહીએ.
સારું.
હા, તો અમે જઈએ હો,
હા.
ચાલો આપણે.
રક્ષા કરતો રહે. એ નહીં, ઉભા રહો. અરે રક્ષા હારી કરે બા, કોમ હારું કરે અને આપણે કોઈ કહેવું નહીં, તમે કહેતા નહીં.
સાચી વાત, કોઈ કેવું જ નહીં.
અને તું એ તારા ભાઈબંધને કોઈ કહેતો નહીં, બરોબર?
એમ તો હા, એમ તો પા કોમમાં આયા વાહી પા હો અડતા.
આપણે સપોર્ટ કરવાનો હોય. તો હળો.